નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર જે તમારું નવ છે સંસાધન, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે ધોરણ સાતના તમામે તમામ વિડીયો તમને અમારી ચેનલ ઉપર જોવા મળ્યા રહેશે. જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો છે કે કુદરતી વનસ્પતિ કોને કહેવાય? તો પોતાની જાતે ઉગનારી વનસ્પતિ જેવા કે વેલા, છોડવા, વૃક્ષોનો સમાવેશ થાય છે તેને કુદરતી વનસ્પતિ કહેવાય છે. કુદરતી વનસ્પતિ એટલે કે જે મિત્રો જંગલોમાં કોઈ ઝાડ વાવવા જતું નથી, તે ઝાડ જાતે જ કુદરતી રીતે ઉગતા હોય છે, એને કુદરતી વનસ્પતિ કહેવામાં આવે છે. બીજો છે કે વન્યજીવમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો વિવિધ પશુ પંખીઓ, કીટકોનો વન્યજીવોમાં સમાવેશ થાય છે. એકદમ સિમ્પલ છે. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો કે વનસ્પતિનું વર્ગીકરણ કયા આધારે કરવામાં આવે છે? તો વનસ્પતિનું વર્ગીકરણ સમુદ્રી સપાટીથી તેની ઊંચાઈ અને આબોહવાની વિવિધતાના આધારે કરવામાં આવે છે. કારણ કે જેમ આબોહવા બદલાય તેમ મિત્રો વૃક્ષો પણ બદલાતા હોય છે. અમુક વૃક્ષો હોય જે મિત્રો ઠંડા પ્રદેશની અંદર જ થતા હોય છે, અમુક વૃક્ષો ખાલી જે ગરમ તાપમાનવાળા વિસ્તાર હોય ત્યાં જ થતા હોય છે. ચોથો, તળાવ અને સરોવરની પાણી સંગ્રહણ ક્ષમતા વધારવા શું કરવું જોઈએ? તો તળાવ અને સરોવરની પાણી સંગ્રહ ક્ષમતા વધારવા તેમાં જમા થયેલ કાંપ દૂર કરી તેને ઊંડા કરવા જોઈએ. તમારા ગામની અંદર મિત્રો બે ત્રણ વર્ષે તળાવ ખોદવામાં આવતા હશે, એ મિત્રો આ જ કારણ છે તળાવ ખોદવાનું. નેક્સ્ટ બીજો છે કે નીચેના પ્રશ્નના ઉત્તર લખો. એમાં પહેલો કે પ્રાપ્તિ સ્થાનોના આધારે સંસાધનના પ્રકારો ટૂંકમાં વર્ણવો. તો પ્રાપ્તિ સ્થાનોના આધારે સંસાધનના કેટલા પ્રકાર પડે છે? ચાર પ્રકાર. તમને હેતુલક્ષીની અંદર પૂછાય કે સંસાધનના કેટલા પ્રકાર પડે છે પ્રાપ્તિ સ્થાનોના આધારે, તો આવશે ચાર પ્રકાર. તો જોઈએ પહેલો કે સર્વસુલભ સંસાધન. એમાં છે કે આ પ્રકારના સંસાધન બધે જ ઉપલબ્ધ હોય એટલે સર્વસુલભ સંસાધન. એના ઉદાહરણ છે કે વાતાવરણમાં રહેલા ઓક્સિજન, નાઇટ્રોજન, નાઇટ્રોજન મિત્રો ઇઠ્યોતેર ટકા છે, ઓક્સિજન પણ વધુ છે વગેરે જેવા વાયુઓ. બીજો છે સામાન્ય સુલભ સંસાધનો, એટલે કે આ સંસાધનો આપણને સરળતાથી ઉપલબ્ધ છે. દાખલા તરીકે જળ, ગોચર ભૂમિ. મિત્રો જળ છે, આપણું પાણી છે, એ આપણને સરળતાથી મળ્યું રહે છે. હવે જોઈએ ત્રીજો વિરલ સંસાધન. વિરલ સંસાધન એટલે કે આ સંસાધનો મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થાય છે, બધે જોવા મળતા નથી, અમુક સ્થાનેથી જ આ સંસાધન પ્રાપ્ત થાય એને મિત્રો કયું સંસાધન કહેવામાં આવે છે? વિરલ સંસાધન. તો એમાં જોઈએ તો કોલસો, વિવિધ ધાતુઓ, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ.
ચોથો છે એકલ સંસાધન. તો સમગ્ર વિશ્વમાં જ્વલે જ એટલે કે ભાગ્યે જ એક જ જગ્યાએ મળી આવતા ખનિજો અથવા સંસાધનોને એકલ સંસાધન કે દુર્લભ સંસાધન તરીકે ઓળખવામાં આવે છે અને દુર્લભ સંસાધન પણ કહેવામાં આવે છે એકલ સંસાધનને. તો જોઈએ તો એનું ઉદાહરણ છે કે યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ, જે ક્રાયોલાઇટ ખનિજ છે એ મિત્રો કયું ખનિજ કહેવાય? દુર્લભ સંસાધન અથવા તો એકલ સંસાધન. નેક્સ્ટ, આ મિત્રો જે આ સ્વાધ્યાયના પ્રશ્નો છે એ તમારે બેઠે બેઠા વિડીયો જોઈને કોપી પેસ્ટ કરવાની નથી, પરંતુ પહેલા સંપૂર્ણ વિડીયો જોઈ લો, સમજી લો, પછી જાતે તમારા નોટબુકની અંદર જાતે તમારે લખવાનો પ્રેક્ટિસ કરવાનો છે. જો ના આવડે તો ફરીથી તમે વિડીયોની સહારો લઈ પ્રશ્નના જવાબ જોઈ શકો છો. બાકી પહેલી વાર કોપી પેસ્ટ કરવાનો નથી, એમાં નુકસાન તમારું જ છે. બીજો જોઈએ તફાવત આપો કે નવીનીકરણીય સંસાધનો અને બિન નવીનીકરણીય સંસાધનો. તો અહીંયા જોઈ શકો છો, પહેલા ટોપિક આપેલો છે નવીનીકરણીય સંસાધનો, બીજો છે બિન નવીનીકરણીય સંસાધનો. તમારે તમારી નોટબુકની અંદર કોષ્ટક બનાવવાનો છે, એક બાજુ નવીનીકરણ, એક બાજુ બિન નવીનીકરણ, અને આ મુદ્દા લખવાના છે, આવી રીતે લખવાનો નથી. નેક્સ્ટ, ચોથો જોઈએ કે જળ તંગી માટે જવાબદાર મુખ્ય પરિબળો જણાવો. જ્યાં મિત્રો જળ તંગી હોય એટલે કે પાણી સરળતાથી ના મળતું હોય એના મુખ્ય જવાબદારી કારણો તો વસ્તી વિસ્ફોટ એટલે કે તે જગ્યા પર વસ્તી વધુ હોઈ શકે. બીજો છે રોકડિયા પાકોનું વધતું જતું વાવેતર, એટલે કે જે રોકડિયા પાકો એટલે કે જે તરત તૈયાર થાય ને તરત બજારમાં વેચી ખેડૂત પૈસા મેળવી શકે, એનું જો ઉત્પાદન વધતું હોય. આધુનિક જીવનશૈલી એટલે કે આપણે મોડર્ન જીવન જીવતા હોય, એટલે કે આપણે પાણીનો વ્યય વધારે થતો હોય એમાં. પછી છે શહેરીકરણ. શહેરીકરણ એટલે કે વૃક્ષોનો નાશ થાય ત્યારે મિત્રો અમુક શહેરો બનતા હોય છે, અમુક મોટી મોટી ફેક્ટરીઓ બનતી હોય છે, ઉદ્યોગો, પછી કે નવીનીકરણીય વગેરે. નેક્સ્ટ, પાંચમો છે કે પરિસર તંત્ર કોને કહેવાય, સવિસ્તર સમજાવો. તો પરિસર તંત્ર વિશે આ મિત્રો સંપૂર્ણ જવાબ તમને આપેલો છે, જોઈ શકો છો. તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે, સમજી લેવાનો છે. તો આપણે નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે છઠ્ઠો કે જંગલો આપણને ખૂબ ઉપયોગી છે, આ આપણે વિધાન સમજાવવાનું છે. તો જો ટોપિક વાઇઝ, તો મિત્રો તમે પરીક્ષાની અંદર લખતા હોય ત્યારે પણ આવી જ રીતે ટોપિક પાડીને લખવાનું છે, જોઈ શકો છો જેવી રીતે આમાં લખેલા છે ટોપિક પાડીને, એવી રીતે તમારે આવું તીરનું નિશાન કરીને પરીક્ષાની અંદર પણ લખવાનું છે, જેથી કરીને તમારા પ્રશ્નનો જવાબ એકદમ સારો લાગે, સાચો લાગે અને તમારો જે તમારા શિક્ષક હોય એ તમને પૂરેપૂરા માર્ક્સ આપી શકે, એક પણ માર્ક્સ તમારો ક્યાંય કટ ના થાય. જો જંગલો હવાને શુદ્ધ રાખે છે, આપણને ખબર છે. ઓક્સિજનનું પ્રમાણ જળવાતા ગ્રીન હાઉસ ઇફેક્ટને અંકુશમાં રાખી શકાય છે. વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન રાખવામાં ઉપયોગી છે, રાખવામાં નહીં પણ રાખવામાં. તો વિદ્યાર્થી મિત્રો આપણો સંપૂર્ણ જવાબ છે, તમે જોઈ લેજો ટોપિક વાઇઝ, વિડીયો સ્ટોપ કરીને વાંચી લેજો, સમજી લેજો. નેક્સ્ટ, નેક્સ્ટ જોઈએ સાતમો કે સંસાધનોના સંરક્ષણના ઉપાયો જણાવો. સંસાધનોનું સંરક્ષણ એટલે કે આપણે તેનું રક્ષણ કઈ કઈ રીતે કરી શકીએ? તો જમીન ધોવાણથી ફળદ્રુપતામાં ઘટાડો થતો હોવાથી તેને અટકાવવું, રાસાયણિક ખાતરને બદલે છાણિયા ખાતરનો ઉપયોગ કરવો, ટપક સિંચાઈ પદ્ધતિનો વ્યાપ વધારો, કારણ કે ટપક સિંચાઈ પદ્ધતિમાં જેટલું પાકને પાણી જરૂરી હોય તેટલું જ પાણી ત્યાં ટપકતું હોય છે, બાકીના પાણીનો દુરુપયોગ એટલે કે વ્યય થતો નથી, જેથી કરીને આપણે પાણી બચાવી શકીએ છીએ. નેક્સ્ટ જોઈએ તો આગળના પ્રશ્નનો જવાબ જ કન્ટિન્યુ છે, તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નનો જવાબ વાંચી લેજો, સમજી લેજો, પાછળથી તમારા નોટબુકની અંદર લખવાનો છે તમારે. સાતમો છે કે સંસાધનોનું સંરક્ષણ કરવું એ આપણા સૌની ફરજ છે. વિધાન સમજાવો. આ મિત્રો અતિ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષાની અંદર તમને પૂછાવાના ચાન્સ છે પ્રથમ પરીક્ષાની અંદર, તો આ તમારે અચૂકથી તૈયાર કરી લેવાનો છે. અને મિત્રો જ્યારે તમે પરીક્ષાની તૈયારી કરો ત્યારે તમારે સૌ પ્રથમ તમારા પાઠ્યપુસ્તકનો આખો ચેપ્ટર વાંચી લેવાનું છે, એનું સ્વાધ્યાય તમારે તૈયાર કરી લેવાનું છે. સ્વાધ્યાય તૈયાર કરવા માટે તમે અમારા વિડીયો પણ જોઈ શકો છો, અથવા તમારા નોટબુકની અંદર તમે સારી રીતે લખેલું હોય તો તે પણ તમે વાંચી શકો છો. અને મિત્રો ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા બીજા મિત્રો સુધી શેર કરજો, કારણ કે જે તમારી આવનારી પરીક્ષાઓ હશે એટલે કે પ્રથમ પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, એમાં તમને અમે તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો, તમને જે સામાજિક વિજ્ઞાન છે બીજા વિષયના પણ અમારા જે બીજા સર છે એ તમને આઈએમપી પ્રશ્નો આપશે અને તે પરીક્ષાની અંદર તમને સારો એવો લાભ કરાવશે. એટલે તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થાય. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. રાસાયણિક ખાતરોનો વપરાશ લાંબા ગાળે તો આવશે જમીનની ગુણવત્તા ઘટાડે છે, જે આપણે રાસાયણિક ખાતરો ના નાખતા હોઈએ છીએ ખેતરમાં. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે બીજો કે નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણીય સંસાધન છે? તેમાં કયું આવશે? તેમાં આવશે ખનિજ કોલસો, બિન નવીનીકરણીય. ત્રીજો છે નીચેના પૈકી કયું સંસાધન વિરલ સંસાધન છે? વિરલ સંસાધન એટલે તો મિત્રો એક અથવા બે જગ્યાથી પ્રાપ્ત થતું હોય તેવા સંસાધનને વિરલ સંસાધન કહેવામાં આવતું હોય છે. તેમાં આવશે ખનિજ તેલ. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણો ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર જે આપણું નવમું ચેપ્ટર છે સંસાધન, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો તમારે બીજા કયા વિષયના કયા ચેપ્ટરનું સ્વાધ્યાય સોલ્યુશન જોવે છે એ તમારે જલ્દીથી કમેન્ટ કરો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે સ્વાધ્યાય લાવી શકીએ. મળીશું આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.